कहूँगी कि आपका बहुत शुक्रिया, क्योंकि पता है हम लोग स्कूल आते थे ना तो इतनी गर्मी, ऊपर से इतनी धूप, फिर बस में आओ और भीड़ रहता है। बट आपका बहुत शुक्रिया क्योंकि अब इससे हम लोग को राहत मिलेगी।
સારું લાગે ને ગરમીમાં તો.
હા,
ગરમીમાં બધાને સારું લાગે, એસી જેવી ફિલિંગ આવી રહી છે. અમારા ઘરમાં એસી ના હોય તો અહીંયા ફિલિંગ આવી રહી છે. અને અમને બપોરના ટાઈમે બહુ ગરમી લાગે તો આમાં ઊભા રહીએ તો અમને લૂ ના લાગે ને સારું લાગે.
અમદાવાદના લાલ દરવાજા ખાતેના એમટીએસ બસ સ્ટેન્ડે ભારતનું પ્રથમ કુલ બસ સ્ટોપનું નિર્માણ કરવામાં આવ્યું છે, જેનું અમદાવાદના મેયર દ્વારા આજે ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. હું આપને બતાવું કે જે રીતે અહીં ઠંડકની વ્યવસ્થા કરવામાં આવી છે અને ફુવારાઓ પણ ગોઠવવામાં આવ્યો આવ્યા છે, જેથી કરીને મુસાફરોને ઠંડક મળે. આપણી સાથે અમુક મુસાફરો છે, તેમની સાથે આપણે વાત કરવાની કોશિશ કરીશું. જે રીતે ઠંડક માટેની જે વ્યવસ્થા કરી છે મુસાફરો માટે, શું કહેશો તમે?
આ એક સુવિધા સારી છે. જે પિસ્તાલીસ ડિગ્રી તાપમાન પડે એની અંદર આ એક સારો વિકલ્પ છે. પણ આ એવી ગરમીની ડિગ્રી જેમ જેમ વધતી જાય તેમ આ સતત ચાલુ રહે તો સારું કહેવાય.
બરાબર. આ સિવાય બીજું શું કરવું જોઈએ ગરમીથી બચવા માટે તંત્રએ?
હા, આ સિવાય
આ સિવાય જે કુદરતી સ્ત્રોતોમાં જે સરળ લાગે, પહેલાં તો વૃક્ષારોપણ કરવું જોઈએ, જે જે વૃક્ષના છાંયડામાં પણ અમુક પબ્લિક ઊભી રહી શકે, જે જે સ્ટોપો ઉપર સુવિધા ના હોય તે.
શું કહેશો આ સુવિધાને લઈને?
આ સુવિધામાં સાહેબ, ગરમીની અંદર તો અમુક જગ્યાએ ઠંડી છાશ, ઠંડુ પાણી એ પરબો કંઈક લગાવો તો બહુ સારામાં સારું પબ્લિક માટે.
હજુ પણ પણ આ જે રીતે મસ્ત મજાના જે ફુવારા લગાવ્યા છે, જેમાં તાપમાન બહુ ઓછું થઈ જશે.
હા, હજુ પણ નહીં, એ બી બહુ બહુ સારામાં સારું. હા હા, થઈ જાય થઈ જાય સો ટકા. હા, એટલે બહુ સારામાં સારું કામ કર્યું આ બી સરકારે, બરાબર. અને અમે કીધું ને સાહેબ, ઠંડી છાશ અને પાણીનું કંઈ લગાવી દે આ લોકો અવારનવાર તો સારું, પબ્લિક માટે બહુ સારું.
આપણી સાથે ઘણા વિદ્યાર્થીઓ પણ જોઈ શકાય છે, તેને આપણે વાત કરવાની કોશિશ કરીશું. મિત્રો, કેવું લાગી રહ્યું છે આ?
ખૂબ ખૂબ મજા લાગી રહી છે. અત્યારે ગરમીનો માહોલ છે તો આ ફુવારા સિસ્ટમ બહુ મસ્ત, મજા આવશે એમ અહીંયા ઊભું રહેવાની, ગરમી નહીં લાગે એમ ટૂંકમાં.
ગરમી નહીં લાગે?
હા હા.
વાહ, સરસ. હા, અન્ય મુસાફરો પણ આપણી સાથે છે, આપણે એમને વાત કરવાની કોશિશ કરીશું. જે રીતે આ પુરા ફુવારાઓને લગાવ્યા છે અને ગરમીથી રાહત મુસાફરોને મળશે, તો શું કહી રહ્યા છો?
સરસ, એના માટે બહુ સરસ કર્યું.
હા,
આ જે કર્યું અમારા ગરીબ માણસ માટે બહુ સરસ છે.
બરાબર છે. તો પહેલા તમને તકલીફો પડતી હતી અહીંયા?
તકલીફ તો પડતે જ ને સાહેબ, આવો તાપનો તકલીફ તો પડે જ ને. અમે મજૂરિયા માણસ છે, કડિયા કામ કરીએ છે. હવે અમારે બસમાં જવાનું આવવાનું, અમે તો કોઈ દી આવું જોયું ન હોય.
બરાબર છે,
આ સારું કહેવાય, આટલું સરસ કર્યું.
બરાબર છે. તો બીજી હજુ કેવી સુવિધાઓ હોવી જોઈએ?
સારી સુવિધા થાય હોય તો સારું કહેવાય માણસો માટે.
હજુ હજુ કંઈ હોવું જોઈએ એવી તમારી કોઈ અપેક્ષાઓ ખરી?
હવે આટલું તો એ બિચારા કરે છે, પણ કેટલું કરે એમ.
હા હા.
નંબર સાત અને આઠ પર Gujarat મહિલા હાઉસિંગ સેવા ટ્રસ્ટ દ્વારા કુલિંગ સ્ટેશન બનાવવામાં આવ્યું છે અને આ કુલિંગ સ્ટેશનમાં બે મોટર મૂકવામાં આવી છે અને આ બે મોટરમાં ચાર પાઇપલાઇનથી જે પિસ્તાલીસ મીટરના એરિયામાં વચ્ચોવચ્ચ જે શેડ બનાવવામાં આવ્યું છે અને આ શેડમાં ઠંડક પહોંચશે. સાથે સાથે જે આ કુલિંગ સ્ટેશનની સમસ્ત જવાબદારી, એમાં એની સાર સંભાળ હોય, મેન્ટેનન્સ હોય, બધી જ આ Gujarat મહિલા હાઉસિંગ સેવા ટ્રસ્ટ દ્વારા કરવામાં આવશે. અને એનાથી ઉનાળામાં જે લોકોને એના આ ઠંડકની નગરજનોને રાહત મળશે અને સાથે સાથે આ કુલિંગ સ્ટેશનના માધ્યમથી જે રાહદારીઓ છે, જે નગરજનો છે, એમને અહીંયાથી જે ગરમીમાં જે લૂનો વિષય હોય છે અને ગરમીના તાપના લીધે અનેકા અનેક રોગો થાય છે, એનાથી આનો બચાવ થશે અને લોકોને બહુ મોટો એનો ફાયદો થશે. એના માટે હું આ હાઉસિંગ મહિલા સેવા ટ્રસ્ટ અને ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનના ટ્રાન્સપોર્ટ્સના ચેરમેન શ્રી ધરમસિંહભાઈ અને સમસ્ત ટીમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. અને આ પ્રયોગ પ્રથમ વખત કરવામાં આવ્યો છે અને અનેકા અનેક પ્લેટફોર્મ પર એવી રીતે આનો હવે પ્રયોગ કરવામાં આવશે. અને સાથે સાથે અહીંયા જે એએમટીએસ બસના જે ડ્રાઈવરો છે એમને સંસ્થા દ્વારા જે ઠંડક ઠંડુ પાણી પી શકે અને ચોવીસ કલાક એવી વોટર બોટલ પણ આપવામાં આવી છે.